ભગવાન ભોળાનાથના સોમનાથ દાદાના સાનિધ્યમાં જ્યારે સંયુક્ત કોળી સમાજ ભીડિયા સમાજના જે સમૂહ લગ્ન વેરાવળ ખાતે આયોજન કર્યું છે. આ સમૂહ લગ્નમાં અમારા કોળી સમાજના સૌ વરિષ્ઠ આગેવાનો દર વર્ષે છેલ્લા 26 વર્ષથી આ સમૂહ લગ્નનું આયોજન થતું આવે છે. પહેલા તબક્કામાં 9મી તારીખે લગભગ 16 જેટલા સમૂહ લગ્નમાં નવયુગલો જોડાયેલા. આજે 15 જેટલા આ નવયુગલો આજે સમૂહ લગ્નમાં શાસ્ત્રોક્ત વિધિથી આ જોડાઈ રહ્યા છે. ખાસ કરીને આ ભીડિયા કોળી સમાજ જે માછીમારીના વ્યવસાય સાથે જોડાયેલો છે અને આ સમાજ ખાસ કરીને ચોમાસાની ઋતુમાં થોડોક એમને સમય હોય અને એ સમયે આ સમૂહ લગ્નનું આયોજન થતું હોય છે. આનંદની અને ખુશીની વાત તો એ છે કે સૌ સાથે મળીને ભીડિયા કોળી સમાજના સમસ્ત બધા સાથે મળીને સમૂહ લગ્નનું આયોજન કરે છે. એમાં એમના એટલે ભીડિયા કોળી સમાજના પ્રમુખ, એના ઉપપ્રમુખ ને બધા સંગઠનમાં જે જોડાયેલા છે એમના દીકરા દીકરીઓના લગ્ન પણ આ સમૂહ લગ્નમાં કરે છે. આ 26મા સમૂહ લગ્નમાં કુલ 31 જેટલા આ વર્ષે સમૂહ લગ્નનું આયોજન થયું છે.
કુંવરજીભાઈ, રાજ્યભરમાં અત્યારે એક ચર્ચા સોશિયલ મીડિયામાં ઉઠી છે, કુંવરજીભાઈ બાવળિયા
ને એ હાઈકમાન્ડનો વિષય છે, એ હાઈકમાન્ડનો વિષય છે. સોરી.
પટેલ શ્રી વિરજીભાઈ કરશન સોલંકી, શ્રી સંયુક્ત કોળી સમાજ, ભીડિયા પ્લોટ, વેરાવળ. દર વર્ષની જેમ આ વર્ષે પણ 26મો સમૂહ લગ્નોત્સવ ઉજવી રહ્યા છે. બે રાઉન્ડની અંદરમાં 31 નવ દંપતી સાથે જોડાય અને સમાજનો પણ સાથ સહકાર મળ્યો છે અને ફિશરમેન તરીકે અમે દર વર્ષે ચોમાસામાં આ સમૂહ લગ્ન કરી રહ્યા છીએ. એ છે કે સમાજ ચોમાસા દરમિયાન ફિશિંગ બંધ હોય છે, એટલે સમાજ બધા સાથે જોડાય અને સમૂહ લગ્ન કરશે અને ખોટા ખર્ચા ન કરી શકે એટલે સમૂહમાં જોડાય એના માટે અમે સમૂહ લગ્ન કરીએ છીએ. સમૂહનો બહુ સહયોગ સારો છે અને હું પણ પટેલ તરીકે અને મારા પોતાના દીકરા અને મારા દીકરીને પણ મેં સમૂહ લગ્નમાં જ લગ્ન કરાવ્યા છે.